પાંચ પ્રકારનું શુદ્ધિકરણ હોય. અન્ન પવિત્ર, પાત્ર પવિત્ર, સ્થાન પવિત્ર, રસોઈ બનાવનાર અને રસોઈ પીરસનાર. પાંચે વસ્તુ પાંચ પ્રકારની પવિત્રતા હોય ત્યારે કહેવાય અન્ન પવિત્ર છે. અને આપણે ઠાકોરજીને ભોગ ધરીને લઈએ. તમે પ્રયોગ કરી જુઓ, એક મહિના સુધી તમે પ્રયોગ કરો કે બહારનું બધું ખાનપાન છોડી ઠાકોરજીને ધરીને તમે લો, તમને પોતાને ખ્યાલ આવશે કે કેટલું પરિવર્તન તમારા વિચારોમાં આવી ગયું છે. પૂર્ણ રૂપે ન થાય તો તમે એટલું પણ કરી શકો કે ઘરમાં રસોઈ થાય તો સવારે મંગળભોગમાં ઠાકોરજીને મિશ્રી ધરી હોય ને, ઘરની રસોઈમાં એક એક પ્રસાદી મિશ્રીની કણિકા પધરાવી દો ને તો પણ અન્નના દોષ ચાલ્યા જાય. બને તો સમર્પિત જ લેવું જોઈએ. એટલા માટે ભીષ્મ પિતામહ કહે છે, દુર્યોધન જેવા દુષ્ટનું અન્ન ખાધું, અન્નના ઘણા દોષ છે. વાસી અન્ન દૂષિત અન્ન છે. બીજી વાર રાંધેલું અન્ન ન ખવાય. તમે બીજી વાર ચૂલે ચડાવો એનું બધું સત્વ ચાલ્યું જાય, પછી અન્ન પૌષ્ટિક ના રહે. ક્રોધીનું અન્ન ન ખવાય, લોભીનું અન્ન ન ખવાય, પાપીનું અન્ન ન ખવાય. જે વસ્તુને જોઈને આપણો ભાવ બગડે એ અન્ન દૂષિત છે. vaishnav કહે કે પેલું કલિંગર ના ખવાય, તરબૂચ, હવે એ તો ગરમીમાં અમૃત જેવું છે, કેમ ના ખવાય? તો કંઈ સાયન્ટિફિક રીઝન નથી, પણ પેલો લાલ રંગ જોઈને આપણો ભાવ વિચલિત થાય તો ભાવથી દૂષિત થયેલું એટલા માટે ગ્રાહ્ય નથી. મને કોઈ પ્રશ્ન પૂછ્યો હતો કે ડુંગળી લસણ કેમ ના ખવાય? vaishnav કહે કે તામસી છે, મોઢામાંથી દુર્ગંધ મારે, ઠાકોરજીને પરિશ્રમ થાય એટલે ના ખવાય. કયા અર્થમાં તામસી છે? કઈ ડુંગળી લસણ ખાનારાને ક્રોધ નથી આવતો? બે કારણ છે. એક તો એના પર સંશોધન પણ થયું છે. અમેરિકામાં જૈનો એના પર સંશોધન કર્યું છે. ખાલી પુષ્ટિ માર્ગમાં નહીં, જૈન ધર્મમાં કે સાધુ સંન્યાસી તમામ વૈષ્ણવી પરંપરામાં નિષેધ છે. પૌરાણિક સંદર્ભ છે કે ભગવાને પેલા રાહુને શિરચ્છેદ કર્યો, એને અમૃત પીધું હતું અને સૂર્યચંદ્ર ઈશારો કર્યો તો એનું મસ્તક કપાયું, મર્યો નહીં. અને એનું જે રક્ત પૃથ્વીમાં પડ્યું એના રક્તમાંથી ડુંગળી લસણની ઉત્પત્તિ છે. અસુરના રક્તમાંથી ઉત્પત્તિ છે એટલા માટે જ નિષેધ છે. પણ એને અમૃત પીધું હતું એટલે ઔષધિના અમૃત ગુણો તો છે જ એની અંદર. અને આપણો હિન્દુ ધર્મશાસ્ત્ર જડવાદી નથી. લાઈફ સર્વાઈવ કરવા માટે ઔષધિના રૂપમાં લેવું પડે તો નિષેધ નથી, પણ સ્વાદ માટે ના ખવાય.
અને ના ખવાયનું કારણ શું? સાયન્ટિફિક રીઝન સમજાવું. માણસના શરીરમાં અશક્તિ આવી હોય તો આયુર્વેદમાં એવું કહેવાય કે સફેદ ડુંગળીનો રસ મધ સાથે એને આપો તો માણસના શરીરમાં શુક્રનું વર્ધન થાય. ડુંગળી લસણનો ઉપયોગ કરવાથી શુક્રનું વર્ધન થાય, માણસની કામ વાસના ઉત્તેજિત થાય અને ઠાકોરજીની સેવામાં કે સ્મરણમાં બેસીએ ત્યારે મન ઠાકોરજીમાં ન લાગે અને મન લૌકિક કામમાં લાગે, એટલા માટે પ્રત્યેક સાત્વિક પરંપરામાં નિષેધ બતાવવામાં આવ્યું છે. એની પાછળનું મેન કારણ એ છે. સાધુ, સંન્યાસી, જૈનો, vaishnav આ બધા જ એને એટલા માટે નિષિદ્ધ માને છે. એટલા માટે અન્ન સાત્વિક હોય, ઠાકોરજીને ધરીને લો તો એમાં એની સમગ્ર અસર તમારા સમગ્ર અસ્તિત્વ ઉપર થશે.